જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સંકષ્ટી ચતુર્થી એટલે કે sankatchauth વિશે શ્રવણ કરીશું. 2025ની પૌષ માસની કૃષ્ણ પક્ષની આ પ્રથમ ચતુર્થી કે જેને તલ ચોથના નામથી પણ ઓળખવામાં આવે છે. બિહાર અને પૂર્વી ઉત્તર પ્રદેશમાં આ સંકષ્ટી ચતુર્થીને તિલવા અને તિલકુટા ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. દરેક માસમાં બે ચતુર્થી આવે છે, એક વિનાયક ચતુર્થી અને બીજી સંકષ્ટી ચતુર્થી. ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂરી શ્રદ્ધા વિધિથી પૂજા કરવાથી ભગવાન શ્રી ગણેશ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ મળે છે. ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અને ઉપાસના કરવાનું મહત્વ છે. પૌષ મહિનાની કૃષ્ણ પક્ષની આ તલ ચતુર્થીનું વ્રત મહિલાઓ પોતાના બાળકોના લાંબા આયુષ્ય અને સુખી જીવન માટે કરે છે. આ દિવસે નિર્જળા વ્રત રાખીને અને રાત્રે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરીને મહિલાઓ ઉપવાસ તોડે છે. સ્ત્રીઓ સંકષ્ટી ચતુર્થીના દિવસે સંકટ દૂર કરનાર, બધા વિઘ્નો દૂર કરનાર ભગવાન શ્રી ગણેશની પૂજા કરે છે, ઉપવાસ કરે છે. રાત્રે ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવને અર્ઘ્ય આપીને અને નિર્જળા વ્રત કરીને આ વ્રત પૂર્ણ કરે છે. હવે આપણે પૌષ મહિનાની કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થી તિથિનું વ્રત કયા દિવસે કરવાનું છે તેનું મુહૂર્ત અને પૂજા વિધિ વિશે શ્રવણ કરીશું. પૌષ મહિનાની કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થી તિથિ 17 જાન્યુઆરી 2025 અને શુક્રવારે 4 વાગે અને 6 મિનિટે શરૂ થઈ અને 18 જાન્યુઆરી શનિવારે સવારે 5 વાગે અને 30 મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર સંકષ્ટી ચતુર્થી 17 જાન્યુઆરી અને શુક્રવારના દિવસે ઉજવવામાં આવશે. આ દિવસે તમારે વ્રત રાખવાનું છે અને પૂજા વિધિ કરવાની છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્રદેવની પૂજા કર્યા પછી જ વ્રત પૂર્ણ કરવાનું છે. પૌષ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ 17 જાન્યુઆરી 2025 અને શુક્રવારના દિવસે ચંદ્રોદયનો સમય રાત્રે 9 વાગે અને 9 મિનિટનો રહેશે. આ સમય પછી તમારે ચંદ્ર દર્શન કરી અને વ્રત પૂર્ણ કરવાનું, ત્યારબાદ ભોજન ગ્રહણ કરવાનું. હવે આપણે ગણેશ ભગવાનની પૂજા કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું. ભગવાન શ્રી ગણેશને વિઘ્નહર્તા, મંગલ કરતા અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે વ્રત રાખવાથી ફક્ત શારીરિક અને માનસિક શાંતિ જ નથી મળતી, પરંતુ જીવનમાં આવવાવાળી દરેક મુશ્કેલીઓ, દરેક સંકટો અને બાધાઓ દૂર કરવા માટે પણ આ વ્રત ખૂબ જ સહાયક બને છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશ અને ચંદ્રદેવની પૂજા ઉપાસના કરવાથી સંતાનને લાંબુ આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ શાંતિનું આગમન થાય છે. સંતાનના જીવનમાં પ્રગતિ થાય અને ભવિષ્ય સફળ બને અને તેમના જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર થાય તેના માટે આ વ્રત કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચંદ્રદેવને જળ અર્પણ કરવાથી સંતાનને કોઈ પણ જાતની બીમારીનો સામનો કરવો પડતો નથી અને સ્ત્રીઓનું સૌભાગ્ય પણ અખંડ રહે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે વ્રત કરવાથી અને તલ અને ગોળનો પ્રસાદ ધરાવવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. પૌષ મહિનાની કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કરવાથી ભક્તોને ભગવાન શ્રી ગણેશની કૃપાથી ધન, વૈભવ અને સફળતા પ્રાપ્ત થાય છે. હવે આપણે ભગવાન શ્રી ગણેશની પૂજા વિધિ અને ચંદ્રદેવની પૂજા કેવી રીતે કરવાની તે વિસ્તારથી શ્રવણ કરીશું.
તમે પૂજા મંદિરમાં પણ કરી શકો છો અથવા તો ઘરે પણ કરી શકો છો. વ્રતના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ પતાવીને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ત્યારબાદ આખો દિવસ ઉપવાસ રાખવો, વ્રતનો સંકલ્પ લેવો અને આપણા ઘરના મંદિરમાં મંદિર પાસે એક બાજોઠ પાથરવો, તેના પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર શ્રી ગણેશ ભગવાનની મૂર્તિ અથવા ફોટાનું સ્થાપન કરવું. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને સ્નાન કરાવવું, વસ્ત્રો પહેરાવવા, કંકુનો તિલક કરવો અને ફૂલ અર્પણ કરવા, તેમને દુર્વા અર્પણ કરવી અને પ્રસાદમાં તમે કોઈ પણ વસ્તુ ધરાવી શકો છો. ફળફળાદી, મીઠાઈ. ગણેશ ભગવાનને લાડુ ખૂબ જ પ્રિય હોય છે, તેથી તમે લાડુનો પ્રસાદ પણ ધરાવી શકો છો.
પૌષ માસની કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થી તિથિ તિલકૂટના નામે પણ ઓળખાય છે. તેથી આ દિવસે તલ અને ગોળનો પ્રસાદ ખાસ ધરાવવો. તલ અને ગોળમાંથી લાડુ બનાવીને તમે એ પ્રસાદ પણ ધરાવી શકો છો. એનાથી પણ ભગવાન શ્રી ગણેશ ખૂબ જ પ્રસન્ન થાય છે.
ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની આરતી કરવી અને થાળ ગાવો, ભગવાન શ્રી ગણેશના મંત્રોનો જાપ કરવો. ત્યારબાદ આડોશ પડોશમાં પ્રસાદ વહેંચવો. પૂજા કરતી વખતે ભગવાન શ્રી ગણેશના મંત્રનો જાપ કરવો.
થોડા મંત્ર હું આપું છું, તેમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. આખો દિવસ તમારે ઉપવાસ રાખવાનો છે. ત્યારબાદ રાત્રે ચંદ્ર દર્શન કરીને ચંદ્ર ભગવાનને જળ અર્પણ કરીને એટલે કે અર્ઘ્ય આપીને ત્યારબાદ ભોજન કરવાનું છે. હવે આપણે ગણેશજીના મંત્ર જાણી લઈએ. પ્રથમ મંત્ર છે ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. દ્વિતીય મંત્ર છે ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ભગવાન શ્રી ગણેશના આ ગાયત્રી મંત્રનો જાપ કરવાથી બધી બાધાઓ, વિઘ્નો દૂર થાય છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશનો બીજ મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશનો ચોથો મંત્ર છે ગમ ગણપતયે નમો નમઃ. આ ચાર મંત્રોમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. કોઈ પણ એક મંત્રનો તમારે 108 વાર જપ કરવાનો છે. તે સિવાય ભગવાન શ્રી ગણેશના 108 નામનો પણ તમે જપ કરી શકો છો. તે સિવાય ગણેશ સ્તોત્રનો પાઠ તમારે કરવાનો છે. ગણેશ સ્તોત્રનો પાઠ ચેનલ Shree Hari Bhakti Ras પર આપેલો છે. જો તમે એ વિડીયો ન જોયો હોય તો વિડીયોના અંતમાં હું શ્રી ગણેશ સ્તોત્રનો વિડીયો આપી દઈશ, તમે એના પર ક્લિક કરીને ભગવાન શ્રી ગણેશનો સ્તોત્રનો પાઠ કરી શકો છો. હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તે સાંભળીશું. ચંદ્રસેન નામે એક દયાળુ રાજા થઈ ગયો. તેની પત્નીનું નામ ચંદ્રાવલી હતું. રાજા રાણી ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા. બંને જણ ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવને ભજતા અને દાન પુણ્ય કરતા હતા. તેઓનું જીવન સુખમય પસાર થઈ રહ્યું હતું. તેમને કોઈ વાતનું દુઃખ ન હતું. છતાં ધર્મની ઘરે ધાડ એ કહેવત અનુસાર એમના પર એકવાર સંકટ ઉતરી આવ્યું. પડોશી રાજા સાથે ચંદ્રસેને ખૂબ જ સારો સંબંધ હોવા છતાં પણ પોતાનો રાજ્ય વિસ્તાર વધારવાની લાલચે તે ચંદ્રસેનના રાજ્ય પર ચડી આવ્યો અને જોત જોતામાં તેનું રાજ્ય તેણે પડાવી લીધું. રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલી આ અચાનક હુમલાથી ખૂબ ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા મહેલના છુપા ભોંયરાના રસ્તેથી જંગલમાં જતા રહ્યા. જ્યાં નસીબના પાસા અવળા પડે ત્યાં રાજમહેલના વસનારા રાજા રાણીએ પણ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવું પડે. આ બધા નસીબના ખેલ છે. ઘડીકમાં રાય તો ઘડીકમાં રંક.
રાજા રાણી ખૂબ સંતુષ્ટ અને દયાળુ હતા. આવી વિકટ પરિસ્થિતિમાં પણ તેમણે આતિથ્ય સત્કાર અને ધાર્મિક વૃત્તિ ત્યજ્યા નહોતા. તેઓ જંગલમાં ઝૂંપડી બાંધીને સુખેથી રહેવા લાગ્યા. એકવાર તેમના આંગણે માર્કંડ મુનિ પધાર્યા. રાજા રાણીએ ભાવભીનો આવકાર આપ્યો અને તેમને વંદન કરી ફળાહાર કરાવ્યો. ત્યાર પછી પોતાની ઓળખાણ આપી પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે તેમને પૂછ્યું. તેના ઉત્તરમાં મુનિએ કહ્યું કે હે રાજન, તમે પવિત્ર ચોથના દિવસે સંકટહર વ્રત કરો તો જરૂર તમને ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે કહ્યું કે મુનિરાજ, ભક્તિભાવપૂર્વક આ વ્રત કરીશું, અમને વ્રતની વિધિ જણાવો. મુનિએ કહ્યું કે કૃષ્ણ પક્ષની ચોથના દિવસે આ વ્રત લેવું. સવારે વહેલા ઉઠીને સ્નાન કરી ભગવાન શ્રી ગણેશની મૂર્તિની સ્થાપના કરવી, તેમને કંકુનો તિલક કરવો, કરેણના લાલ રંગના ફૂલ અર્પણ કરવા, દુર્વા ચડાવવી, ફૂલહાર અર્પણ કરવા અને પ્રસાદ ધરાવવો, નૈવેદ્યમાં લાડુ ધરાવવા, જો બની શકે તો ગોળ પણ ધરાવવું અને ધૂપ દીપ કરવું, આરતી કરવી. રાત્રે ચંદ્રના દર્શન કરવા, ગણેશજીની સ્તુતિ પ્રાર્થના કરી સૂઈ જવું. આ રીતે વ્રત કરવાથી દરેક પ્રકારનું સંકટ કે દુઃખ દૂર થાય છે. ચંદ્રસેન રાજાએ અને ચંદ્રાવલી રાણીએ દર મહિનાની વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરવા માંડ્યું. આથી થોડા જ વખતમાં વ્રતના પ્રતાપે અને પોતાના બાહુબળે ચંદ્રસેને પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવી લીધું. ત્યારબાદ રાજા રાણીએ ખૂબ ધામધૂમથી એ વ્રતને ઉજવ્યું. ઘણા વર્ષો સુધી સુખીથી રાજ કર્યું. હે ગણપતિ દાદા, જેવા રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલીને ફળ્યા એવા આ વ્રત કરનાર સૌને ફળજો. તો બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે સંકષ્ટી ચતુર્થીના દિવસનું મુહૂર્ત શું છે તે જાણ્યું, પૂજન વિધિ જાણી અને મંગળવારે મંગળ ગ્રહની પૂજા કેવી રીતે કરવાની તે પણ જાણ્યું. આ વ્રત નિમિત્તે જે કથા છે તે પણ સાંભળી. ભક્તો, તમે વ્રત કર્યું હોય તો આ કથા સંપૂર્ણ અવશ્ય સાંભળજો, તો જ તમને પૂરું ફળ મળશે. તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરી પુણ્યના ભાગીદાર થજો. કોમેન્ટમાં જય ગણપતિ બાપ્પા જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ, જય shreeganesh. વિડીયો જોવા માટે ધન્યવાદ.